નવરાત્રિ એ માત્ર તહેવાર નથી, પરંતુ જીવનમાં નવી ઉર્જા, નવા સંદેશ અને કુટુંબમાં પ્રેમ અને શાંતિ લાવવાનો અવસર છે. જો આપના ઘરમાં વારંવાર ઝઘડા થાય છે, તણાવ હોય છે અથવા પરિવારના સભ્યોમાં મનમુટાવ રહે છે, તો નવરાત્રિ દરમિયાન થનારા ખાસ ઉપાય આ સમસ્યાઓ દૂર કરવા માટે અદ્ભુત અસરકારક છે. આ નિબંધમાં આપણે વિધાન, વિધિ, ઉપાયો, કથાઓ અને ઘરમાં શાંતિ લાવવાના મહત્વના પગલાં સમજાવીશું. એક. નવરાત્રિનું મહત્વ અને ઘરમાં શાંતિ લાવવાની જરૂરિયાત. નવરાત્રિમાં દેવી દુર્ગાની ઉપાસના દ્વારા નકારાત્મક ઉર્જાને દૂર કરીને સકારાત્મક ઉર્જા ઘરમાં લાવવામાં આવે છે. આપણા ઘરમાં ઝઘડા, તણાવ અને અનૌપચારિક વાતાવરણ જ્યારે વધે છે, ત્યારે મનની શાંતિ ખોટી થાય છે અને પરિવારના સભ્યોનું સ્વાસ્થ્ય પણ પ્રભાવિત થાય છે. ઘરમાં શુભ અને સકારાત્મક વાતાવરણ લાવવા માટે આપણે કેટલીક પરંપરાગત અને આધ્યાત્મિક રીતો અપનાવી શકીએ છીએ. કપૂર અને લવિંગના ધૂપ, પૂજા વિધિ અને ઘરના ખૂણાઓની શુદ્ધિ આ ઉપાયોમાં મુખ્ય છે. બે. ઘરમાં પૂજા અને ધૂપનો ઉપયોગ. નવરાત્રિ દરમિયાન રાત્રે દેવી દુર્ગાની પૂજા કરવી અત્યંત મહત્વપૂર્ણ છે. પૂજા માટે જરૂરી વસ્તુઓમાં મૂર્તિ, દીવો, ફૂલો, કપૂર, લવિંગ, ઘઉં, નારંગી, મીઠું અને પૂજાના વાસણો આવશ્યક છે. ઘરમાં શાંતિ લાવવાના પગલાં. એક. પૂજાની જગ્યા સ્વચ્છ રાખો. બે. કપૂર અને લવિંગના ધૂપ ઘરના ખૂણાઓમાં સુસંગત રીતે કરવાથી સકારાત્મક ઉર્જા ફેલાય છે. ત્રણ. ઘરના દરેક રૂમ, દરવાજા, કેબિનેટ અને પડદા પાછળ પણ ધૂપ કરવી જોઈએ. કપૂર અને લવિંગ ધૂપ સ્વાસ્થ્ય માટે પણ લાભદાયક છે, જે માનસિક તણાવ ઘટાડે છે અને પરિવારના સભ્યોને આનંદ આપે છે. ત્રણ. ધાર્મિક અનુશાસન અને મંત્રજાપ. નવરાત્રિ દરમિયાન દરેક દિવસ અને રાત્રિનું સમય મહત્વપૂર્ણ છે. પૂજા દરમિયાન દેવી દુર્ગાના મંત્રનો જાપ કરવો, દીવો પ્રગટાવવો અને સ્વચ્છતા જાળવવી આવશ્યક છે. સ્ટેપ બાય સ્ટેપ વિધિ. એક. દીવો પ્રગટાવો અને મૂર્તિની સામે બેસો. બે. એકસો આઠ વાર અથવા મનપસંદ સંખ્યા મુજબ મંત્રનો જાપ કરો. ત્રણ. કપૂર અને લવિંગની ધૂપ સાથે પૃથ્વી, પાણી અને હવામાન શુદ્ધ કરો. ચાર. પૂજા પૂરી થયા પછી બધા ઘરના સભ્યોને પૂજામાં સામેલ રાખો. આ વિધિથી ઘરમાં સકારાત્મક ઉર્જા ફેલાય છે અને પરિવારના સભ્યોના મનમાં શાંતિ આવે છે. ચાર. ઘરમાં સકારાત્મક ઉર્જા લાવવાના ઘરેલું ઉપાયો. ઘરમાં ઝઘડા બંધ અને પ્રેમ વધારવા માટે કેટલાક સરળ, ઘરમાં કરવા સરળ ઉપાયો છે.
દરરોજ ઘરની સફાઈ રાખવી, ખાસ કરીને ખૂણાઓમાં. ઝઘડા થતા પહેલા વાતચીત દ્વારા સમજણ વધારવી. પરિવારના સભ્યો સાથે નિયમિત વાર્તાલાપ અને પ્રેમપૂર્ણ વ્યવહાર. દરરોજ મંત્રજાપ અથવા હળવી આરતી કરવી. આ ઉપાયો માત્ર આધ્યાત્મિક નહીં પરંતુ માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે પણ લાભદાયક છે. પાંચ. નવરાત્રિની કથા અને ઉદાહરણ. દેવી દુર્ગાની કથા આપણને શીખવે છે કે સત્ય, પ્રેમ અને સમજણથી જીવનમાં વિજય મેળવી શકાય છે. પ્રાચીન કથાઓ મુજબ, જો ઘરમાં સકારાત્મક ઉર્જા હોય તો દુર્ભાવનાવાળું કોઈ પણ પ્રભાવ ઘરમાં પ્રવેશી શકતું નથી. ઉદાહરણ: એક ગામમાં એક કુટુંબ હંમેશા ઝઘડામાં વૈકારતો હતો. તેમણે નવરાત્રિ દરમિયાન નિયમિત પૂજા, કપૂરલવિંગ ધૂપ અને મંત્રજાપ શરૂ કર્યો. થોડા દિવસોમાં જ ઘરમાં શાંતિ આવી, બાળકો ખુશ રહેવા લાગ્યા અને પરિવારના સંબંધ મજબૂત થયા. છ. સકારાત્મક પરિણામો. નવરાત્રિ દરમિયાન આ ઉપાયો અમલમાં લાવવામાં આવ્યા પછી પરિવારને ઘણા ફાયદા થાય છે. ઘરમાં શાંતિ અને પ્રેમનો વાતાવરણ બનાવાય છે. પરિવારના સભ્યોના આરોગ્ય અને મનોવૈજ્ઞાનિક સ્વાસ્થ્યમાં સુધારો થાય છે. ઝઘડા, મનમુટાવ અને તણાવ ઘટે છે. પરિવારમાં સકારાત્મક વાતાવરણ અને ખુશહાલી લાવવામાં મદદ મળે છે. આ નિયમિત રીતે કરવાથી નવરાત્રિ પછી પણ ઘરમાં શાંતિનું પર્યાવરણ રહે છે. સાત. સમાપ્તિ. નવરાત્રિ માત્ર એક તહેવાર નથી, પરંતુ પરિવારને જોડવાનો અને ઘરમાં સકારાત્મક ઉર્જા લાવવાનો અવસર છે. ઘરેલું ઉપાય, પૂજા વિધિ, ધૂપ, મંત્રજાપ અને પરસ્પર પ્રેમથી ઘરમાં શાંતિ, આરોગ્ય અને સુખ લાવી શકાય છે. શેષ સંદેશ: નવરાત્રિ દરેક ઘરમાં આનંદ, પ્રેમ અને સુખ લાવે. તેને માત્ર તહેવાર તરીકે નહીં, પરંતુ જીવનમાં શાંતિ અને પ્રગતિ લાવનારા માર્ગ તરીકે અપનાવો.